યુધિષ્ઠિરે યક્ષને પ્રશ્ન કર્યો, મહારાજ, આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? ઘણા બધા પ્રશ્નો છે મહારાજ, પણ એમાંથી એક પ્રશ્ન. બોલે, આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય એ છે કે હવ કોઈને ખબર છે કે આપણે મરવાનું છે, પણ મરવાની કોઈ તૈયારી કરતું નથી. હે ને? આજ કાલ પરમદી પહેલે દિવસે, હવે કેદી જવાનું એ ખબર નથી, પણ જવાનું એ બધાને ખબર છે. યુ દેખે તો દુનિયા में लोग संसार के भोग पदार्थ को जुटाने में पूरा जीवन व्यतीत कर देते हैं, लेकिन परम की प्राप्ति का एक भी प्रयास कोई नहीं करता। परम की प्राप्ति का प्रयास करने का નિશ્ચય માને ભાગવત કથા. એક દિવસ મેં બાપુ એક જગ્યાએ કથામાં એવું કીધું કે જીવન કેવી રીતે જીવવું શીખવું હોય તો તમે રામાયણની કથા સાંભળો અને મરતા શીખવું હોય તો ભાગવત સાંભળો. બીજે દી આખો મંડપ ખાલી. મેં કીધું આ થયું હું બધાને? મને કે કોઈને મરતા નથી શીખવું. ખબર નહીં માણસ મરણથી શું કામ ડરે છે. મૃત્યુથી ડરવું એનો મતલબ તમે તમારી જાત સાથે છલાવો કરો છો, તમારી જાતને તમે છેતરો છો. અને મને બહુ સભાનતાપૂર્વક વ્યાસપીઠ ઉપર બેઠો છું, હું એક એક શબ્દ જ્યારે અહીંયા બોલું છું બહુ સમજી વિચારીને બોલું છું. સાર સૂત્ર કહેવાય. મોટા મોટા સંભાષણો આપીને કોઈ વસ્તુ સમજાવીએ બરાબર, પણ એક નાના સૂત્રમાં બધું સમજાવી દેવું. ગુરોસ્તુ મૌનમ વ્યાખ્યાનમ અને શિષ્યાસ્તુ છિન્ન. અને અમારે ચર્ચા થતી હતી, નરેશભાઈ મને આગ્રહપૂર્વક કીધું કે કથા જે કોઈ પણ હોય એ રસપૂર્ણ શૈલીમાં હોય તો લોકોને આનંદ આવે, એનો આનંદ જળવાઈ રહે. તમે કથા કેટલી સાંભળી એનું કોઈ મહત્વ નથી, બધાને બધી કથા ખબર જ છે. આમાં બધા હેઠે બેઠા એ બધા જ્ઞાની જ છે. બોલો નારાયણ. એક રામ એક રાવણના, એક ક્ષત્રિય તો દૂજા બામનના, ઉસને ઇસકી નારી ચુરાઈ તો ઉસકી ઇસસે ભઈ લડાઈ. બસ ઇતની બાત કી બાતન્ના ઓર તુલસી લીખ ગયે પોથન્ના, એક રામ એક રાવણના. કથા આટલી જ. એક રામ છે, એક રાવણ છે, ક્ષત્રિય છે. આ રામકથાનો સાર કહું છું, ભાગવતનું એવી જ રીતે છે. પેલામાં કીધું કે આદો રામ તપો વનાધિગમનમ હત્વા મૃગં કાંચનમ. એવી જ રીતે અહીંયા ભાગવતની કથા છે.
કે ક્ષત્રિયના દીકરાએ એક ઋષિનું અપમાન કર્યું અને એ અપમાનના બદલામાં ઋષિપુત્રએ એને શાપ આપ્યો. શમીક પુત્ર શૃંગીએ કીધું, ઇતિ લંઘિત મર્યાદમ તક્ષ સપ્તમે હની દંશતિ સ્મ કુલાંગારમ કરીને હરાપ આપ્યો. હે રાજન, તમે મારા પિતાના ગળામાં, અતિ સરળ પિતાના ગળામાં મરેલો હરપ પહેરાવ્યો છે. જાઓ, હું તમને શાપ આપું છું, આજથી સાતમે દાડે જીવતો તક્ષક નાગ કરડશે, તમારું મૃત્યુ થશે.